નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવલી નવરાત્રીમાં પંચમહાલ ખાતે જોવા મળ્યો ચોરોનો તરખાટ. નવલી નવરાત્રીમાં ચોરોનો તરખાટ. બે પરિવાર ગરબા જોવા ગયા અને ઘરમાં થઈ ચોરી. શહેરાની વલ્લભનગર સોસાયટીમાં શનિવારની રાત્રે બે ઘરમાં ચોરી થઈ. બે મકાનોમાં ચોરી. ત્રીજા મકાનમાં મહિલા જાગી જતા ચોરી થતી અટકી. બે મકાનના માલિક સહપરિવાર ઘર બંધ કરીને ગરબા રમવા ગયા ત્યારે ચોરોએ ચોરીને અંજામ આપ્યો. મકાન માલિક મફતભાઈના જણાવ્યા અનુસાર બે મકાનમાંથી રોકડ રકમ, સોના ચાંદીના દાગીના સહિત અંદાજિત 2 લાખ કરતાં વધુની થઈ ચોરી. મકાન માલિકો દ્વારા પોલીસને કરાઈ હતી જાણ. વલ્લભનગર સોસાયટીમાં આ પહેલાં પણ ચોરીની ઘટનાઓ બની ચૂકી હોય, જેને લઈને પોલીસ પોઈન્ટ મૂકવાની માંગ સાથે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવે એવી માંગ સોસાયટીના રહીશોમાં ઉઠવા પામી છે. રિપોર્ટર પાર્થિવ દર્શી, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, પંચમહાલ.
આ વલ્લભનગર સોસાયટી છે. મારું નામ મફતભાઈ મગનભાઈ પણદા છે અને અમે રાતના ગરબા જોવા ગયા, એમાં મારા અને મારા ભાઈનો મકાનના લોક તોડી અને એમાં રૂપિયા રકમ 2.5 લાખની ચોરી કરી છે. એના પછી અમે પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતાં પોલીસ ના આવી, એટલે રાતે 2:30 વાગે અમે પોલીસને બોલાવવા ગયા ત્યારે પોલીસ અહીંયા ઘટના સ્થળે આવી અને ફોટા બોટા પાડીને લઈ ગઈ. પછી અમને એવું કીધું કે ત્યાં જઈને ફરિયાદ નોંધાવો. અમે ત્યાં ગયા, પછી કે અમને સવારમાં આવજો એવું કીધું છે. અને આ વલ્લભનગર સોસાયટીમાં વારંવાર આ રીતે ચોરીના બનાવ બને છે અને અહીંયા પેટ્રોલિંગ વધારવામાં માંગે એવું માંગ અમારી છે અને જલ્દીથી ચોરને પકડી પાડે એવી અમારી માંગ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.